જૂનાગઢમાં પણ મનપાએ બે મંદિરના દબાણ દૂર કર્યા છે. રાત્રિના સમયે જ બે મંદિરનું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. તળાવ દરવાજા પાસે આવેલા જલારામ મંદિરને પણ તોડી પાડવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન રોડ પર આવેલા રામદેવ પીરના મંદિરને પણ દૂર કરવામાં આવ્યું. રાતોરાત મનપા દ્વારા ધાર્મિક દબાણો પર સપાટો બોલાવી દેવામાં આવ્યો છે. આ મંદિરો દૂર કરવામાં આવ્યા અને ધાર્મિક દબાણો પર બુલડોઝર ચલાવાયું છે.
જુનાગઢ મહાનગરપાલિકાની ટીમ દ્વારા છે ઓપરેશન ડિમોલેશન રાતોરાત હાથ ધરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઘણી ધાર્મિક જગ્યા ઉપર જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. અત્યારના જે તળાવ દરવાજા વિસ્તારમાં જે જલારામ મંદિર બનાવવામાં આવ્યું હતું તેને પણ તોડી પાડવામાં આવ્યું છે. ખાસ કરીને અહીં છેલ્લા ઘણા સમયથી જલારામ મંદિર છે તે અહીં સ્થાનિકો દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ જે છે તેને તોડી નાખવામાં આવ્યું છે, કારણ કે રસ્તા ઉપર જે થયેલા દબાણ છે, ધાર્મિક દબાણ હતા, તેને પણ દૂર કરવામાં આવ્યું છે. મજેવડી ગેટની જે દરગાહનો વિવાદ ઘણા સમયથી ચાલતો હતો તેને પણ જે છે તે ડિમોલેશનમાં છે તેને પાડી દેવામાં આવ્યું છે. ઉપરાંત એક રસ્તા ઉપર જ્યાં માતાજીનું મંદિર હતું તેને પણ તોડી નાખવામાં આવ્યું છે. અત્યારના જે જલારામ મંદિર છે તેની તોડવાની કામગીરી હાલ ચાલુ છે. ખાસ કરીને જે રીતે ડિમો ઓપરેશન ડિમોલેશન રાતોરાત ધરવામાં આવ્યું છે તેની સામે પણ મહાનગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર આ કામગીરી કરવામાં આવતા જે છે તે કામગીરી પૂર્ણ થઈ છે. કેતન SandeshNews, Junagadh.